બધા મજામાં તો તો મજા મજ હશો. આપણે હવે નવી ચેનલ બનાવી છે બેસ્ટ બોય, એટલે તમે તેને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો અને લાઈક કરજો. આ અમારો ફર્સ્ટ બ્લોગ છે. જો અમે પહેલાં એસઆર કોટડા વિડીયો બનાવ્યા તેમાં તમે સારો સપોર્ટ કર્યો હતો, પણ અમે એવું ને એવું કરી દઉં. અત્યારે અમે એક એક્ટર નવો ગોચીને સરેડામાં લાવ્યો છે, તો તમે તેને અમે ત્રણ જ છે હાલ તો, પણ અમે ચોથો રોલ ભજવી શકશે. અમારાથી જેટલા જેવા વિડીયો જેટલા મિનિટના બનશે એટલા અમે મેકતા રહીશું, અને તમે પણ તમે તમારો સપોર્ટ અમને કરતા રહેજો. અને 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 આ કોક કહેવા માગે છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એવું ભાઈ કહી દો તમે તો કહી દો.
ખરા ખરા ઉધવાળ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરો અને શેર કરો.
કરો. તો આપણે હું બધાનું નામ પણ હાલ તમને કહી દઉં છું. મારું નામ પાડેલ છે મીટુ, આનું નામ છે નીતુ અને આનું નામ છે ટીટુ. જે એસઆર કોટડામાં નામ હતું એનું નામ છે આ ટીટુ. અમારી એસઆર કોટડામાં ટ્રેક આવી હતી એટલે અમે તેને ડિલીટ મારી છે જે આઈડીનું, એટલે તમે અને આ બેસ્ટ બોય ચેનલ બનાવી છે, આમાં તમે સપોર્ટ કરી દો.
અને બેસ્ટ ચેનલ બનાવી છે.
અને મારી બીજી ચેનલ છે સરવણ એડિટ જીરો ચાર, એમાં અમે કેવી રીતે એડિટિંગ કરીએ છીએ, કેવી રીતે વિડીયો શૂટિંગ કરીએ છીએ, એ બધું કઈ જગ્યાએ કરીએ છીએ, બધું તમને આમ એ ચેનલમાં જોવા મળી રહેશે. તો બસ આટલું જ. જય માતાજી.
માતા.